નમસ્તે મિત્રો, મારું નામ છે Dr. Kaushik Chaudhary અને આજે લાઈવ કરી રહ્યો છું આચાર્ય રાકેશપ્રસાદજીને એક જવાબ આપવા માટે. હમણાં હમણાં ન્યૂઝમાં આવે છે કે આચાર્ય રાકેશપ્રસાદજીએ સ્ટેટમેન્ટ આપ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ, એમના માટે સાધુઓ એ આવા કોઈ આડા અવળા સ્ટેટમેન્ટો આપે નહીં અને થોડા ચૂપ રહે, બરાબર. પણ હવે આ બહુ જૂનું થઈ ગયું છે ને, આ તો ગઈ સાલ યા એના પાછળની સાલ કહેતા તો કદાચ થોડું સમજી શકાતું હતું. એ વખતે પણ વ્યાજબી નહોતું, કારણ કે એ વખતે જ્યારે એ કહી રહ્યા હતા કે સ્વામિનારાયણના સાધુઓ ચૂપ રહે, એ વખતે પણ ખાલી પ્રવચનોની તો વાત હતી જ નહીં. તમે તો પેલા હનુમાનજીની મૂર્તિના નીચે ફોટા, ભીંત ચિત્રો મારી દીધા હતા ને, તો ભીંત ચિત્રો હટાવવાના હતા, તમે ખાલી મોઢું બંધ રાખવાનું કહી રહ્યા હતા. આ વખતે પણ એવું છે. આ વખતે ખાલી પ્રવચનોની તો વાત જ નથી, પ્રવચન તો સેકન્ડરી છે. પહેલી વાત, પ્રાથમિક તો તમારા ચોપડાઓમાં લખાયેલું છે. અને ચોપડાઓમાં કોના લખાયેલું છે? ચોપડાઓમાં વડતાલ ગાદી સાથે જોડાયેલું જે કુંડળધામ અને બરોડાનું છે મંદિર, શું નામ છે હું જોઈ લઉં તમને, શ્રી સ્વામિનારાયણ મંદિર કારેલીબાગ વડોદરા, એ બંનેનું જે પુસ્તક છે અક્ષરાનંદ સ્વામીની વાતો, અને કુંડળધામનું બીજું પણ એક પુસ્તક છે. એ પુસ્તકમાં લખેલું છે કે સહજાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી ઉપર અક્ષરધામમાં બેઠા હતા અને એમણે પહેલા રામને મોકલ્યા, કૃષ્ણને મોકલ્યા, એકાંતિક ધર્મ સ્થાપવામાં નિષ્ફળ ગયા અને નીચે વૈકુંઠમાં અને ગોલોકમાં ફસાઈ ગયા અને એમના જે માયાના કેદમાં છે એ બધા ધામ, સનાતન ધર્મના જે સર્વોચ્ચ ધામ છે એ બધા, અને એટલે રામને કૃષ્ણને માનવાવાળા પણ સીધા ગોલોકમાં અને વૈકુંઠમાં ફસાઈ ગયા. તો અક્ષરધામમાંથી સહજાનંદ સ્વામી સ્પેશિયલી નીચે કેમ આવ્યા? તો એકાંતિક ધર્મ સ્થાપવા માટે, અને રામ અને કૃષ્ણને એ બધાને એમના જે એમને માનવાવાળા ભક્તો હતા એમને ઉપર અક્ષરધામ જે સર્વોચ્ચ છે એમાં લઈ જવા માટે. આ તો તમારા જ પુસ્તકમાં લખ્યું છે, બરાબર? તો તમે તો બે જ સ્થાપેલો જ છે ત્યાં. હવે તમારું જે એસજીવીપી છે, તમારા વડતાલમાં જ્યારે ઉત્સવ મનાવો છો તો એસજીવીપીના માધવપ્રિયદાસને બધા એમના નંબર 2 પેલા શું નામ છે હરિપ્રસાદ સ્વામીને બધા ત્યાં આવે છે તમારે ત્યાં. હવે હરિપ્રસાદ સ્વામીના જે શું કહેવાય પ્રવચનો છે કુખ્યાત છે સનાતન ધર્મના ઈશ્વરોનું અપમાન કરવા માટે. એ ભાઈ કહી રહ્યા છે એમની કથાઓમાં કે ભગવાન શિવના માનવાવાળા, ભગવાન શિવના ધામમાં જવાવાળા તો જે દારૂ પીવાવાળાને ગાંજો ફૂંકવાવાળા હોય એ ભગવાન શિવના ધામમાં જાય, એવું કહી રહ્યા છે એ ભાઈ. એ ભાઈ એમ કહી રહ્યા છે કે પેલા ખુશાલ ભટ્ટ કે જે ગોપાળાનંદ સ્વામી હતા એ શામળાજી એમના હાથે રમતા હતા બાળ સખા બનીને, અને પછી એ કૃષ્ણને છોડીને સહજાનંદ સ્વામીને એમણે સ્વીકાર્યા, એટલે એ જ સાબુતી છે કે સર્વોપરી છે. સર્વોપરીવાળું આ ડિંડક લાયા છો ક્યાંથી? સનાતન ધર્મમાં પંચદેવ પરમેશ્વર છે સાકાર રૂપમાં, વેદોમાં નિરાકાર ઓમ છે અને એ જ નિરાકાર પરબ્રહ્મ જે છે સચ્ચિદાનંદ પરબ્રહ્મ, જેને ઓમ તરીકે સધાય છે વેદોમાં, એ જ્યારે પુરાણોમાં આવે છે એટલે સાકાર પંચદેવ તરીકે ઉપસ્થિત થાય છે, પ્રગટ થાય છે. એ પંચદેવ છે વિષ્ણુ ભગવાન, શિવ ભગવાન, મા શક્તિ, ગણેશ ભગવાન અને સૂર્ય ભગવાન. સૂર્ય અને બ્રહ્માજીને એક સમાન ગણવામાં આવે છે, કારણ કે બ્રહ્મપુરાણ અને સૌર પુરાણ એક છે.
તો તમે આ પંચદેવમાંથી તમારા આ સ્વામિનારાયણ છે કોણ? નારાયણ શબ્દ તો ભગવાન વિષ્ણુનો છે. ઋગ્વેદમાં વિષ્ણુ ભગવાનનું પહેલું જ નિરૂપણ આવે છે. વિષ્ણુ સ્ત્રોત ઋગ્વેદમાં છે. એ 33 કોટી દેવતાઓમાં જે 12 આદિત્ય છે એમાંથી સૌથી સર્વોચ્ચ આદિત્ય છે, 12મા આદિત્ય વિષ્ણુ છે, જેનો અર્થ થાય છે સર્વવ્યાપક. તો એ આખી ઉર્જા, એ બ્રહ્મ તત્વ જે સર્વવ્યાપક છે એ વિષ્ણુ છે. એટલે તો ઋગ્વેદના ઐતરીય બ્રાહ્મણનો પહેલો જ શ્લોક આવે છે જેમાં કહેવામાં આવે છે કે 33 કોટી દેવતાઓમાં વિષ્ણુ સર્વોચ્ચ છે અને અગ્નિ સૌથી નીચે છે, બાકી બધા દેવતાઓ એ બંનેની વચ્ચે છે. વિષ્ણુને સર્વોચ્ચ ઋગ્વેદમાં જ સ્થાપી દેવાયા છે. બીજો વેદ જે યજુર્વેદ છે એમાં કહેવામાં આવ્યું છે કે વિષ્ણુ ભગવાનના પગમાંથી નીર પેદા થયું, જળ પેદા થયું અને એમાં એમણે શયન કર્યું, એના કારણે એમને નારાયણ કહેવામાં આવ્યા. અને કારણ કે સર્વ સ્થાને વસેલા છે એટલે એમને વાસુદેવ કહેવાયા. 8 વસુઓના અધિપતિ છે, 8 વસુઓના પૂજ્ય છે. અને પછી 25 વખત વિષ્ણુ ગાયત્રી નામનો શ્લોક આવે છે. વિષ્ણુ ગાયત્રી છે, નારાયણ ગાયત્રી નહીં, વિષ્ણુ ગાયત્રી નામનો શ્લોક આવે છે ઋગ્વેદમાં 25 વખત, જે એમ કહી રહ્યો છે કે એ નારાયણ અને વાસુદેવ એ વિષ્ણુ છે, અમે એ વિષ્ણુને પ્રણામ કરીએ છીએ. વિષ્ણુ પુરાણમાં તમે એન્ટ્રી મારો છો તો વિષ્ણુ પુરાણ પહેલું તો નામ છે, પછી વિષ્ણુમાંથી આ જ રીતે એમાંથી એમના પગમાંથી નીર ઉત્પન્ન થાય છે અને એ શયન કરે છે બ્રહ્મજળ ઉપર, એટલે એમને નારાયણ કહેવાય છે. શિવ પુરાણમાં પણ ભગવાન શિવમાંથી વિષ્ણુ ઉત્પન્ન થાય છે, પણ વિષ્ણુ પુરાણ એ જ્યારે વિષ્ણુ જળ ઉપર શયન કરે છે ત્યારે જ એમને નારાયણ પણ કહેવાય. બધી જગ્યાએ આવું છે. તો નારાયણ તો ભગવાન વિષ્ણુનું એક નામ છે, એમની એક અવસ્થા છે, એમના પછી જન્મે છે, સેકન્ડરી છે. તો સ્વામિનારાયણ તમારા છે કોણ? શું એ ભગવાન વિષ્ણુ છે? જો એ ભગવાન વિષ્ણુ હોય તો તમારા મંદિરોમાં સ્થાપના ભગવાન વિષ્ણુની હોવી જોઈએ. એ લક્ષ્મી નારાયણ નારાયણ કરીને તમે ચલાવી રાખો છો, તમારે કહેવું જોઈએ કે આ લક્ષ્મી નારાયણ એટલે મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ. પણ તમે કહી નથી શકતા. આટલા બધા ભેગા થાઓ છો તો પણ તમારામાં એટલી તાકાત નથી કે તમે એમ કહી શકો કે આ સ્વામિનારાયણ એટલે ભગવાન વિષ્ણુ. કેમ? કારણ કે જેવા તમે એમને ભગવાન વિષ્ણુ કહેશો, તમારા સહજાનંદ સ્વામી ધડામ કરતા નીચે પડશે ભગવાન કૃષ્ણના એક ભક્ત તરીકે. કારણ કે નારાયણ નામ તો તમે ચોર્યું છે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાન કૃષ્ણને કહેતા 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 આ જ સ્વામિનારાયણ. જેમ પેલા ઉત્તર ભારતમાં રાધા સ્વામી રાધા સ્વામી કરીને એક ભાઈ હતા, એ કૃષ્ણની પૂજા કરતા હતા, છેલ્લે એમને જ કહેવામાં આવ્યું આ રાધા સ્વામી. અરે રાધા સ્વામી તો, રાધાનો સ્વામી તો કૃષ્ણ છે. દરેક જગ્યાએ ડિંડક ચાલ્યું છે, ગુજરાતમાં તમે લોકો છો. તો તમારા સ્વામિનારાયણ જો ભગવાન વિષ્ણુ છે તો વિષ્ણુ ભગવાનની ત્યાં સ્થાપના કરો. એમના કોઈ 8 કે 10 અવતાર છે એમાંથી સ્થાપના કરો. 10મો અવતાર કલ્કી અવતાર છે. એ સહજાનંદ સ્વામી એનો 10મો અવતાર નથી, એ પણ સ્થાપિત છે, એ પણ પ્રૂફ થાય એમ નથી. કારણ કે અવતાર થવા માટે તો આ ભારત ભૂમિને, હિન્દુ ધર્મની, હિન્દુ સભ્યતાને, સનાતન ધર્મના અનુયાયીઓને બાહ્ય રાક્ષસોથી મુક્ત કરાવવા પડે, બાહ્ય આક્રમણોથી મુક્ત કરાવવા પડે. તમારા જે સહજાનંદ સ્વામી છે એ તો જે અંગ્રેજોને જે લોકો ફાઇટ આપી રહ્યા હતા પેશવાઓ, એમના હાર્યા પછી અંગ્રેજોએ સહજાનંદ સ્વામીને સ્થાપ્યા જ છે અમદાવાદમાં સામેથી બોલાવીને. જે પેશવાઓ હતા એમણે તો તમને બેન કરી દીધા હતા સહજાનંદ સ્વામીને અમદાવાદમાં એન્ટ્રી મારતા.
હવે જો અંગ્રેજો તમને સ્થાપે છે, તમને મંદિર માટેની જગ્યા આપે છે, તમને પૈસા આપે છે મંદિર બાંધવા માટે, જે ક્રિશ્ચિયન મિશનરીઓ બિશપ હેબર કરીને તમને નડિયાદમાં મળવા આવે છે તો પોતે આશ્ચર્યચકિત થઈ જાય છે કે બિશપ હેબર પાસે 100 બોડીગાર્ડ છે અંગ્રેજોના, સહજાનંદ સ્વામી પાસે 250 છે. કારણ કે અંગ્રેજોએ સુરક્ષા આપેલી છે સહજાનંદ સ્વામીને. કેમ? કારણ કે એમની પ્રતાડના થઈ રહી હતી ત્યાંના હિન્દુ સમાજ દ્વારા. તો હિન્દુઓ જેને પોતાનું નથી માની રહ્યા એને અંગ્રેજો ત્યાં સ્થાપી રહ્યા છે, એ સંપ્રદાયને, એ માણસને ત્યાં, એ માણસ વિષ્ણુનો 10મો અવતાર બનીને અમારા માથા ઉપર થોપાશે તો પછી વોરન હેસ્ટિંગ જે હતો અંગ્રેજોનો એ પણ અમારો 10મો અવતાર બની શકે વિષ્ણુનો, મોકેલો પણ બની શકે, લોર્ડ માઉન્ટ બેટન પણ બની શકે, એના પહેલાના પેલા ઔરંગઝેબ એ બધા વિષ્ણુના અવતાર બની શકે. જો હિન્દુ પ્રજાનું દમન કરવાવાળા લોકો પણ વિષ્ણુનો 10મો અવતાર બનતા હોય, કે હિન્દુ પ્રજાનું દમન કરવાવાળા લોકોના હાથનો ઈશારો બનીને કામ કરવાવાળા લોકો પણ જો બનતા હોય વિષ્ણુનો 10મો અવતાર, તો એ બધા પણ બની શકે. તો વિષ્ણુનો 10મો અવતારની તો વાત છે જ નહીં. કલ્કી અવતાર તો જે આવ્યો જ નથી, એ તો પુરાણોમાં સ્પષ્ટ છે, તમે એ પણ તો કહી નથી શકતા. તો શંકરાચાર્ય ભગવાને જે કહ્યું, જગતગુરુ શંકરાચાર્યએ, કે વિષ્ણુ ભગવાનના 10 અવતાર છે અને 24 એમના અંશ અવતાર છે, એમાં ક્યાંય સ્વામિનારાયણ કે સહજાનંદ સ્વામી નામનો માણસ નથી, તો વાત પૂરી થઈ ગઈ. હવે તમારે મેક્સિમમ કહેવું હોય તો કૃષ્ણના ભક્ત હતા, શિક્ષાપત્રીમાં એમણે લખ્યું છે કે કૃષ્ણ મારા આરાધ્ય છે, અમે એમનું સન્માન કરીએ છીએ. તમે એમને સ્થાપો કૃષ્ણના ભક્ત તરીકે, એમનો અંશાવતાર તરીકે, અંશ તરીકે પણ સ્થાપો. પણ જે માણસ જે આરાધ્યના અંશ તરીકે તમે સ્થાપતા હોય એ આરાધ્ય મૂળ હોવો જોઈએ મંદિરમાં. એ બધા મંદિરો જે છે પછી ભગવાન કૃષ્ણના હોવા જોઈએ અને એમના અંશ તરીકે કોઈ માણસ કે કોઈ ભક્ત છે તો એનું બાજુમાં એની પણ મૂર્તિ હોય. તમે એકલા જ છો આવા. ચૈતન્ય મહાપ્રભુને પણ કૃષ્ણના અંશાવતાર માનવામાં આવે છે, પણ ક્યાંય ચૈતન્ય મહાપ્રભુનું સીધું મંદિર નથી. પહેલા ભગવાન કૃષ્ણની સ્થાપના થાય છે, પછી બાજુમાં ચૈતન્ય મહાપ્રભુની સ્થાપના થાય છે, જેથી કહી શકાય કે આ ચૈતન્ય મહાપ્રભુ આ કૃષ્ણના અંશ અવતાર છે. જેના અંશ અવતાર હોય એને તો પહેલા સ્થાપવો પડે મોટો. તો કોને મૂર્ખ બનાવી રહ્યા છો તમે? તમે પેલા એ અમારી એ હિન્દુ ધર્મ આચાર્ય સભા અને બીજા બધા જે સંતો છે, જે સરકાર ઉપરથી કંઈ કહે યા બીજા કોઈ સંગઠનો કહે એટલે ચૂપ થઈ ગયા આજ સુધી, અને તમે જેમ એ જેમ કે એમ બોલ્યા ત્યાં તમારા ત્યાં આવીને, એમને તમે ચૂપ કરાવી શકશો, એમને મન ફાવે બોલાવી શકશો. હિન્દુ સમાજ તો જાગી ગયો છે, તમારું સ્વરૂપ જાણી ચૂક્યો છે, તમને સીધું બોલી રહ્યો, પૂછી રહ્યો છે. આ તમે બધા જેટલા ફિરકા પાડ્યા છે, અંદર અંદર ગમે તેટલા તમારા ઝઘડા છે, બધા ભેગા થઈ જાઓ. હું તો તમને ચેલેન્જ આપું છું, 14 14 જણા ભેગા થઈ જાઓ અને જવાબ આલો કે તમારો આ સ્વામિનારાયણ છે કોણ? શું એ ભગવાન વિષ્ણુ છે કે નથી? બરાબર? કારણ કે ભગવાન વિષ્ણુના અવતારો તો ફિક્સ છે, અને ભગવાન વિષ્ણુ જે સ્વામિનારાયણ તમે સ્થાપના કરો છો, સહજાનંદ સ્વામી તો લક્ષ્મી નારાયણ અને નરનારાયણ જ સ્થાપ્યા હતા, અને બીજા પણ રાધા રમણને.
પણ એ નારાયણ નારાયણ કરીને હવે તમે એ બતાવવાનો ટ્રાય કરો છો કે નારાયણ નારાયણ એટલે સહજાનંદ સ્વામી. નો, નો, નો. નારાયણ એટલે ભગવાન વિષ્ણુ. સનાતન ધર્મના શાસ્ત્રો પહેલાથી પ્રાચીન સમયથી લખાયેલા છે ને એમાં ફિક્સ છે. હવે એમાં કોઈ તમે એમાં પાછળ રિવર્સમાં જઈને એમાં કોઈ પેલું કરી શકો એમ નથી તમે. અને તો શરૂઆત છે, વિષ્ણુથી તો શરૂ થાય છે ધર્મ. કહું છું ને, ઋગ્વેદ પહેલો વેદ છે, એમાં જ આવી ગયું છે કે વિષ્ણુ સર્વોચ્ચ છે. એમાં નિરાકાર છે વિષ્ણુ, અને પછી એ સાકાર બને છે જ્યારે પુરાણો રચાય છે અને પુરાણોના પહેલાના ઇતિહાસ ગ્રંથ રામાયણ અને મહાભારત છે ત્યારે પણ. બરાબર? એટલે હવે થોડા માનવી બની જાઓ, માનવી બની જાઓ. સનાતની કેવડાવવું છે, સનાતન ધર્મમાં રહેવું છે અને પછી આ બધા ડિંડક કરવા છે. હવે મને સૌથી વધારે ગુસ્સો આ કેમ આવ્યો, હું કેમ આ કરી રહ્યો છું, એ રાકેશ પ્રસાદજીનું સ્ટેટમેન્ટ આવ્યું છે. સ્ટેટમેન્ટ કેટલું વાહિયાત છે. એમાં પેલા મુસલમાનો જેવું પેલું એક સુપિરિયર કોમ્પ્લેક્સ છે. સુપિરિયર કોમ્પ્લેક્સ, અમે તો સર્વોપરી છીએ, તો હા, અમે આમ તેમ. એમનું સ્ટેટમેન્ટ છે કે શ્રીજી મહારાજે પોતે જ શિવરાત્રી અને જન્માષ્ટમી જેવા પવિત્ર તહેવારો ઉજવવાનું કહ્યું છે. એમણે સાથે કહ્યું છે કે દ્વારકાની યાત્રા કરવી અને જગન્નાથ ભગવાનનો પ્રસાદ આરોગવાની પણ આજ્ઞા કરી હતી. એટલે તમે આજ્ઞા કરશો તો જ હિન્દુઓ જગન્નાથનો ભગવાનનો આ પ્રસાદ આરોગશે? શ્રીજી મહારાજ તમારા એ કહેશે તો જ શિવરાત્રી જન્માષ્ટમી ઉજવાશે અહીંયા હિન્દુ ધર્મમાં? અને એ આયા પછી જ ઉજવાઈ, પહેલા નથી? મુગલોને આખા ઉથલાઈ માર્યા એટલે કયો હતા તમારા ભગવાન? તો થોડા માનવી બની જાઓ, થોડા નીચે આવી જાઓ, જ્યાં તમારું ઓરિજિનલ સ્થાન છે ત્યાં આવી જાઓ. આ તમને કોઈ એક માણસ નથી કહી રહ્યો, આ તમને સનાતન ધર્મની જે આ એક સામૂહિક ચેતના છે, જેને ઉપનિષદોમાં પણ સમષ્ટિ મન કહેવાય છે, આ સામૂહિક ચેતના એક સાથે તમને કહી રહી છે. કોઈ એક માણસ, બે માણસ, ત્રણ માણસ એના પ્રતીક હોઈ શકે, એના નિમિત્ત હોઈ શકે, પણ આ એક મેસેજ છે કે સુધરી જાઓ. બહુ વધારે પડતા ખોટા ચાલ્યા છો, એટલા ખોટા કે હજારો વર્ષની આ ભારત ભૂમિના ઇતિહાસમાં આવું કોઈ નહોતું આવ્યું અને આ કોઈએ નથી કર્યું. તમે એટલા માટે કર્યું છે કારણ કે તમારા અંદર એ ક્યાંક ના ક્યાંક એ અંગ્રેજો અને પાદરીઓના જે એ 12 વર્ષનો સંસર્ગ રહ્યો, એમણે કંઈક નાખી દીધું છે તમારા અંદર. અમે નથી જાણતા શું નાખ્યું, પણ તમે જે બોલી રહ્યા છો અને જે કરી રહ્યા છો એ જ છે કે એ મિશન લઈને એ લોકો આવ્યા હતા અહીંયા અને ફેલ ગઈને પાછા ગયા. તમે હવે એને પૂરું કરી રહ્યા છો. એ લોકો અહીંયા આવીને 250 વર્ષ રહ્યા, એમની તાકાત નથી ભગવાન વિષ્ણુ વિશે, કૃષ્ણ વિશે, શિવ વિશે આવી બધી વાતો કરવાની, જે તમે લોકોએ કરી દીધી અને લખી દીધી ઠંડા કલેજે. 500-400 વર્ષ ઇસ્લામ આ દુનિયા, આ ભારતની ભૂમિ ઉપર રહ્યો, રાજા બનીને રહ્યો, મેન સેન્ટરમાં હતો ક્યાંક દિલ્હીમાં, પણ તો પણ આટલા હદે આટલા વિકૃત કથનો નહોતા આવ્યા. હિંસક વિરોધ થતો હતો, હિંસક લડાઈઓ લડી, હિંસા એ લોકો કરતા હતા કન્વર્ટ કરાવવા માટે, પણ આવું ટોર્ચરિંગ તો નહોતા કરતા હિન્દુ આરાધ્ય દેવોનું. એટલી પણ એમનામાં થોડી ઘણી એટલી પણ હતી કંઈક ધાર્મિક એમની જે પેલી હશે. તમે તો સાવ મતલબ માનવતાને સાઈડમાં મૂકી દીધી છે.
કેવું કેવું લખ્યું છે ચોપડીમાં? હજી તો પાછા પાખંડ કરો છો કે આમાં ભગવાને આમ આજ્ઞા કરી છે તેમ આજ્ઞા કરી છે. અરે આજ્ઞાની ક્યાં વાત છે? તમારે એટલા જ તમે સાચા છો રાકેશ પ્રસાદજી, તો એ કુંડળધામના એ પુસ્તકને અક્ષરામૂર્તિની અક્ષરાનંદ સ્વામીની વાતોને બેન કરાવો. કેમ પાછી નથી લેવડાવતા? આ લોકો કુંડળધામ અને આ શ્રી સ્વામિનારાયણ મંદિર કારેલીબાગ વડોદરા પોતાની જાતને તમારા વડતાલ ગાદી સાથે એફિલિએટેડ બતાવે છે. કાં તો એ આખા નાખા બંને બંને સેક્શનને કાઢી મૂકો કે ભાઈ તમારા લોકોનો અમારી સાથે કોઈ સંબંધ નથી, જાહેર કરી દો જો આ પુસ્તકો નહીં હટાવો તો. પેલા એસજીવીપી વાળા હરિપ્રસાદ સ્વામીજીને કંઈક સમજાવો કે ભાઈ આ કયું સ્ટેટમેન્ટ છે? એ ભાઈ તો ખુલ્લેઆમ કહી રહ્યા છે અમે તો સર્વોપરી માનીએ જ છીએ. તમે પણ રાકેશ પ્રસાદજી સર્વોપરી સર્વોપરી કરતા હો છો. કોનાથી સર્વોપરી? સનાતન ધર્મ, સનાતન ધર્મ. આજ પાછું આજનું સ્ટેટમેન્ટ છે એમાં આ તો પાછી ડાયર ડાયપણવાળી વાતો છે જ કે પહેલો જ વાક્યમાં કે આચાર્યશ્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયનું આચરણ હિન્દુ ધર્મના મૂળ સનાતન રીતનું જ છે, કંઈ નથી, ખોટી વાત છે. સનાતન ધર્મમાં તો પંચદેવ સર્વોપરી છે. વિષ્ણુ પુરાણમાં વિષ્ણુ સર્વોપરી છે, શિવ પુરાણમાં શિવ, શક્તિ ભાગવત, શાક્ત ભાગવતમાં, દેવી ભાગવતમાં શક્તિ, ગણેશ પુરાણમાં ગણેશ અને સૌર પુરાણમાં સૂર્ય. અને પાંચેને પરબ્રહ્મ, સચ્ચિદાનંદ પરબ્રહ્મ ઓમ બતાવ્યા છે પાંચેમાં, કે અસલમાં તો એ મૂળ એ અવ્યક્ત પરબ્રહ્મ છે. આ અમારા ઈશ્વર છે સનાતન ધર્મમાં, પરમેશ્વર અમારા એ છે, ઓમ છે અને પંચદેવ છે. એમાં જો તમે નથી તો તમે સનાતનની રીતમાં નથી. Straight and forward. આના માટે કોઈ રોકેટ સાયન્સ નથી જોઈતું, આના માટે કોઈ ભગવા કપડાં પહેરીને કોઈ આચાર્યોની કે કોઈ ફલાણી ઢીંકણાની સભાઓની પદવીઓ નથી જોઈતી. એક સામાન્ય સનાતની હિન્દુ આ કહેવા માટે પૂરતો છે અને એને અધિકાર છે એનો. આ ચર્ચના પાદરીઓની સિસ્ટમથી ચાલતો ધર્મ નથી. અહીંયા બ્રહ્મ આત્મા દરેકના અંદર વસેલો છે અને એ સીધો એના પરબ્રહ્મ સાથે સંપર્ક કરી શકે છે. યોગ સાધના છે, એના માટે ઘણા બધા રસ્તાઓ છે અને શાસ્ત્રોનું જ્ઞાન અમે પોતે મેળવી શકીએ છીએ. ડિસેન્ટ્રલાઇઝ છે બધું. તો બંધ કરો આ. મારી તમને રિક્વેસ્ટ છે, તમને કોઈ બીજું કહે ના કહે, સમયસર સમજી જાઓ અને માનવતાની રીતમાં આવી જાઓ. સનાતન ભૂમિ, સનાતન ભારત ભૂમિની સંતાનો છો તમે, આવા ના હોવા જોઈએ. આ કલંક છે, તમારા લખેલા જે ચોપડાઓ છે એ કલંક છે. એને ઢાંકવાની કોશિશ હવે મત કરો, એને સુધારો, એને પાછા ખેંચો, એની હોળી તમે પોતે કરો. તમારા એ સ્વામિનારાયણને ભગવાન વિષ્ણુ છે એવું સ્થાપિત કરો. અમે પોતે ગામના ગામ અને ખટારાના ખટારા ભરીને આવીશું તમારા મંદિરોમાં પૂજા કરવા માટે, આરતીઓ કરવા માટે, પણ એ અમારા પંચદેવમાંથી એક ભગવાન વિષ્ણુ હોવા જોઈએ, એ અમારા ભગવાન કૃષ્ણ હોવા જોઈએ, તો આવીશું. આ બધું બંધ કરો સર્વોપરીનું ડિંડક. That's it. કોઈના કોઈ સવાલ છે? હા, માફીનો કોઈ મતલબ નથી રહેતો, કારણ કે માફી શાની માફી? આ તો બધું પોલિટિકલ કામ ચાલે છે. આ માફી આપી એટલે ચલો હવે થોડા દિવસ શાંત થઈ જશે.
દેખો, આને પેલા તમારા બધા જે તમારી બધી પેલી નીચેની પબ્લિક જમાત તમે જે એને પકડાઈ દીધું છે, બ્રેઇન વોશ ઘેટાઓ જે, કે જાઓ જાઓ આમના એકની એક વાત. 2.5 વર્ષથી હું જે એ લોકોને જે જવાબ આપ્યા ને મેં ચોપડીમાં લખી દીધા ને ચોપડી આખી દુનિયા વાંચે છે. એ જ વાત એ લોકો હજી લઈ લઈને આવે છે. ખાલી વિડીયો બનાવે છે, પાછળ બેકગ્રાઉન્ડ બદલે છે, માણસ બદલાય છે, વાતો એની એ જ છે. એ જ વાતો જેનો જવાબ મેં હાલ પણ તમને આપ્યો કે સનાતન ધર્મ આ છે. તો એ બધાને લોકોને થોડા શાંત કરો. શું કા આટલા મોટા સમુદાયને આ રીતે તમે ભ્રમિત કરી રહ્યા છો, ખોટા રસ્તે ધકેલી રહ્યા છો? શું કામ અને શું મળશે તમને? અને તમારે વંશ પરંપરાગત ગાદી કોઈ સત્તા જોઈએ છે એમના ઉપર, તો તમે એ જે ગુરુ ગાદી છે તમારી સહજાનંદ સ્વામીની, એના પ્રતિનિધિ તરીકે ગાદી ભોગવો. સર્વોપરી અમારા ગુરુ હતા, એ આખા બધા ભગવાનોના એ ભગવાન થઈ જાય ને એમના નીચે કોઈ છે જ નહીં, એમના નીચે બધા સેવક છે. આ કઈ વિકૃતિ ચાલી છે મગજમાં? ક્યાંય કોઈ સમર્થન નથી આને. ના કોઈ શાસ્ત્રમાં આનું સમર્થન મળી શકે છે, ના માનવતાની કોઈ નાનામાં નાની વ્યાખ્યામાં એનું સમર્થન મળી શકે છે, ના કોઈ આધ્યાત્મની પરિભાષામાં આનું સમર્થન હોઈ શકે છે. સનાતન ધર્મની જય હો. અને મારી રિક્વેસ્ટ છે, ફરીથી સુધરી જાઓ પ્લીઝ.